હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 10માં આપણે આની પહેલાંના વિડીયોમાં દબાણ એટલે શું તેના વિશે ચર્ચા કરી હતી. કોઈ પણ પદાર્થની સપાટીને એકમ ક્ષેત્રફળ દીઠ લંબરૂપે બળ લાગે તો તેને દબાણ કહેવાય. દબાણનું સૂત્ર આપણે જોઈ ગયા હતા. દબાણ પી બરાબર બળ એફના છેદમાં ક્ષેત્રફળ એ. એટલે બળ એફ માટે જો ક્ષેત્રફળનું મૂલ્ય ઘટાડવામાં આવે તો દબાણનું મૂલ્ય વધે છે. આ સૂત્ર ઉપરથી આપણે તેનો એસઆઈ એકમ પણ જાણ્યો હતો. બળનો એસઆઈ એકમ થાય છે ન્યૂટન, ક્ષેત્રફળનો એસઆઈ એકમ થાય છે મીટરનો વર્ગ, ન્યૂટન અપોન મીટર સ્ક્વેર, અથવા તો તેનો એસઆઈ એકમ પાસ્કલ પણ છે, જેને ટૂંકમાં પીએ વડે દર્શાવવામાં આવે છે. તો આપણે આટલું દબાણમાં શીખાતા અને દબાણ એક અદિશ રાશિ છે, કારણ કે દબાણને માત્ર મૂલ્ય હોય છે, તેને કોઈ પણ પ્રકારની દિશા હોતી નથી એટલા માટે. તો આપણે આની પહેલાંના વિડીયોમાં આટલું શીખ્યા હતા. આજે આપણે શીખવાનું છે તરલ એટલે શું. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તરલ એટલે કે કોઈ પણ પદાર્થ કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ વહી શકે તેને તરલ તરીકે ઓળખવામાં આવે છે. ઇન શોર્ટ, જે વહી શકે પદાર્થ તેને તરલ કહેવાય. ફોર એક્ઝામ્પલ, પ્રવાહી છે, કોઈ પણ પ્રવાહી, પાણી હોય, કેરોસીન હોય, પેટ્રોલ હોય, દૂધ હોય, તમે એને એક જ જગ્યાએ ઢોળો છો તો ધીમે ધીમે તે આગળ વધે છે, એટલે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ વહી શકે છે. આથી પ્રવાહી એ તરલ છે. પછી છે વાયુ. ગેસનું બર્નર તમે ખુલ્લું રાખો છો તો એમાંથી નાના નાના કાણામાંથી ગેસ બહાર આવે છે, તો એ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. આથી પ્રવાહી અને વાયુ બંને તરલ છે. તરલ એટલે શું? તો કે જે વહી શકે તેને તરલ તરીકે ઓળખવામાં આવે છે. ઘન પદાર્થોની જેમ તરલ પણ બળ લગાડે છે. તમે લોખંડનો નાનો બ્લોક છે એ કોઈ સપાટી ઉપર રાખ્યો હોય તો એ નીચે તરફ બળ લગાડે છે. એવી જ રીતે તરલ છે એ પણ તમે જે પાત્રમાં ભરો છો તે પાત્રમાં બળ લગાડે છે. ઘન પદાર્થને જે સપાટી પર રાખવામાં આવે છે તેના પર તે દબાણ લગાડે છે, જ્યારે તરલને જે પાત્રમાં તમે ભરો છો તે પાત્રના તળિયા પર અને પાત્રની દિવાલ પર પણ બળ લગાડે છે. ફોર એક્ઝામ્પલ છે આ એક બીકર, એમાં તમે પાણી ભરો છો કે જે પ્રવાહી અવસ્થા ધરાવે છે, જેનું અણુસૂત્ર થાય H2O. હવે આ જે પાત્ર બીકર છે એમાં તમે જે પાણી ભર્યું છે એ આ પાત્રની દિવાલ પર પણ બળ લગાડે છે અને પાત્રના તળિયે પણ બળ લગાડે છે. અને આ જે પાણી છે એને તરલ કહેવાય, કારણ કે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ વહી શકે છે એટલા માટે. એટલે જે રીતે ઘન પદાર્થ છે એ જે સપાટી પર રાખવામાં આવે છે તેના પર બળ લગાડે છે, તેવી જ રીતે પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે છે તે તળિયા પર અને તે પાત્રની દિવાલ પર પણ બળ લગાડે છે. તો તરલ એટલે કે જે વહી શકે, જેમાં કોનો સમાવેશ થાય? તો કે વાયુ અને પ્રવાહી. એમાં ઘન પદાર્થનો સમાવેશ થતો નથી, કારણ કે જે જગ્યાએ તમે લોખંડના બ્લોકને રાખો છો તે પોતાનું સ્થાન છે એ બદલાવતા નથી જ્યાં સુધી તમે તેના પર બળ ન લગાડો. એટલા માટે ઘન પદાર્થ તરલ પદાર્થ કહેવાતા નથી. ઘન પદાર્થની જેમ તરલ પણ બળ લગાડે છે. ઘન પદાર્થને જે સપાટી પર રાખવામાં આવે છે તે તેના પર બળ લગાડે છે, જ્યારે તરલને જે પાત્રમાં ભરવામાં આવે છે તેના પર દબાણ અને તળિયા પર અને દિવાલ પર દબાણ લગાડે છે. એટલે આ જે ટોપિક છે એમાંથી તરલ એટલે શું એવો પ્રશ્ન પૂછાઈ શકે, સમજાવો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.